નમસ્કાર ખેડૂત મિત્રો, kisan mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો kisan mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ 12 જાન્યુઆરી 2024, વાર શુક્રવારના રોજ કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર કપાસના મણના નીચા ભાવ 1175થી ઊંચા ભાવ 1508 રૂપિયા. અમરેલી 992થી 1445 રૂપિયા. સાવરકુંડલા 1200થી 1471 રૂપિયા. જસદણ 1050થી 1425 રૂપિયા. બોટાદ 1180થી 1485 રૂપિયા. મહુવા 802થી 1382 રૂપિયા. કાલાવડ 1300થી 1470 રૂપિયા. જામજોધપુર 1100થી 1481 રૂપિયા. ભાવનગર 1165થી 1417 રૂપિયા. જામનગર 1000થી 1500 રૂપિયા. બાબરા 1100થી 1460 રૂપિયા. જેતપુર 1111થી 1456 રૂપિયા. વાંકાનેર 1100થી 1485 રૂપિયા. મોરબી 1201થી 1471 રૂપિયા. રાજુલા 1000થી 1417 રૂપિયા. હળવદ 1201થી 1458 રૂપિયા. વિસાવદર 1135થી 1451 રૂપિયા. તળાજા 1051થી 1437 રૂપિયા. બગસરા 1050થી 1500 રૂપિયા. જૂનાગઢ 1000થી 1322 રૂપિયા. ઉપલેટા 1200થી 1470 રૂપિયા. માણાવદર 1190થી 1590 રૂપિયા. ધોરાજી 1036થી 1436 રૂપિયા. વિછિયા 1160થી 1430 રૂપિયા. ધારી 1016થી 1427 રૂપિયા.
લાલપુર 1364થી 1475 રૂપિયા, ધ્રોલ 1190થી 1451 રૂપિયા, પાલીતાણા 1050થી 1425 રૂપિયા, સાયલા 1324થી 1459 રૂપિયા, હારીજ 1200થી 1443 રૂપિયા, ધનસુરા 1000થી 1400 રૂપિયા, વિસનગર 1200થી 1469 રૂપિયા, વિજાપુર 1000થી 1464 રૂપિયા, કુકરવાડા 1290થી 1448 રૂપિયા, ગોજારિયા 1420થી 1423 રૂપિયા, હિંમતનગર 1321થી 1455 રૂપિયા, માણસા 1100થી 1448 રૂપિયા, કડી 1201થી 1431 રૂપિયા, મોડાસા 1300થી 1345 રૂપિયા, પાટણ 1240થી 1479 રૂપિયા, તલોદ 1355થી 1440 રૂપિયા, સિદ્ધપુર 1250થી 1466 રૂપિયા, ડોળાસા 1105થી 1435 રૂપિયા, વડાલી 1365થી 1485 રૂપિયા, ટીટોઈ 1250થી 1419 રૂપિયા, દિયોદર 1300થી 1408 રૂપિયા, બેચરાજી 1200થી 1380 રૂપિયા, ગઢડા 1220થી 1441 રૂપિયા, ઢસા 1225થી 1408 રૂપિયા, કપડવંજ 800થી 1000 રૂપિયા, અંજાર 1350થી 1470 રૂપિયા, વિરમગામ 1251થી 1423 રૂપિયા, ચાણસ્મા 1111થી 1400 રૂપિયા, ઉનાવા 1100થી 1471 રૂપિયા, શિહોરી 1078થી 1400 રૂપિયા, ઇકબાલગઢ 1150થી 1404 રૂપિયા, સતલાસણા 1250થી 1395 રૂપિયા, આંબલિયાસણ 725થી 1411 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા તમામ માર્કેટ યાર્ડના કપાસના વાયદા બજાર અને રૂ બજારની સ્થિતિના બજાર ભાવ.